મૂકી દીધો ઉગાને. બેન, હવે કોઈ દી ઉગાભાઈ હું નહીં મારું હો. હવે ઉગોભાઈ મને મારશે ને તોય હું એને નહીં મારું હો. ત્રણેય ભાંડરડા રોઈ પડ્યા હો. આમ તારા કી તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂર છુપે નહીં બાદલ છાયા, રીડ પડે રાજપૂત છુપે નહીં, દાતા છુપે નહીં માંગન આયા. ચંચલ નારી કો નૈણ છુપે નહીં, પ્રીત છુપે નહીં પીઠ ફિરાયા. એક વિગંગ કહા સુન સાંગ કબર, કર્મ છુપે ન ભભૂત લગાયા. આ સવૈયાનો એક જવાબ છે ગોવિંદભાઈ, કે આ બધું એ છુપાઈ જાય એકદમ છે ને. તારા કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂર છુપે નહીં બાદલ છાયા. આ કે અમાસ કે દિન ચંદ્ર છુપે, સૂર છુપે જબ મેઘ મંડાયા. હથિયાર બિના રજપૂત છુપે, હાથ લોટકો હોય, હથિયાર ન હોય તો હું ધૂળની મુઠ્ઠીઓ માર્યું આ માને. હથિયાર બિના રાજપૂત છુપે, દાતા છુપે ઘર અછત આયા. ઉદાર દિલનો પુરુષ હોય પણ હાંડલા કુસ્તી કરતા હોય, કેમ વાપરવું ટૂંકામાં. રોગી હુએ નારી નૈણ છુપે, પ્રીત છુપે કટુ બચન સુનાયા. કવિ ગંગ કહે સુન કબર, કર્મ છુપે દિન માઠો હી આયા. આ બધી વાતો જે છે ને બાપ, એ હૃદય પટ ઉપર લખી લીધા જેવી છે, નકરી લખવા જેવી નથી પણ જીવનમાં ઉતાર્યા જેવી છે હો. પાંચો ભેણ દોતો દોતો સમજી ગયો નક્કી રાડિયાસનો કુંવર. આપણે હું આગળીએ એવો મોકો આવે ત્યાં જોઈ સહી ટૂંકામાં. તેથી તો કઈ બોલ્યો નહીં. આ વાતને મહિનો 15 દી વીતી ગયા. મેં આપને વાત કરી એમ પાંચો ફાટીને ધોવાડે ગયો છે, વકરી ગયો. કઈ કઈ તો આપા દેવાતની હામો થાય. જુવાની જાળવવી મુશ્કેલ છે હો. એટલે દાદા મેકરણે કહ્યું તું કે જેણે જુવાની જાળવી મોઢે રાખ્યો મન, ઈ સરઘા પરજી શેરીએ એને અમે કલોલટા દીઠા કન. દેવાત બદલનો આયડું જે આ પાંચો અથવા જે રામહી છે એ મલકની મોલાત મીંડો ભેળવવા બાજરા જુવારમાં છૂટી ભેહું મૂકી દી. માણસો આવે રાગે રાવે, એ આપા દેવાત, તમારો આયડું એટલે ગોવાળ અમે ફૂંકી બુકડો નહીં ભરી, અમારા ખેતર ચારી દે છે. એલા રામહી, હું છે આપા, કેમ મોલાદ ભેળવ છે? કે તે વિના માખણ ઉતરે નહીં. કે માખણ ગયા ઘીરે, ખતાપ નથી લેવાતા માણસોના, કરલાય છે, આંતરડી કકળે છે એની. આપા અમારા માલને અમારી વશમાં તમારે ન આવવું.
દેવાતે આપે જાણ્યું કે આ જેઠ મહિનાના કાકીડાની ઘોડે ફાટ્યો છે, આ ઘડીએ ક્યાંક કહે તો હાલો હામો થાય, મોકો આવે તઈ વાત. દેવાત બોદલના નાનેરા હગા ભાઈનો વાડીપડાનો બાજરો પહર ગયો, તઈ એમાં ખાડું ભેહું મેલી દીધું. પણ વતરડા જેવા દોઢ દોઢ હાથના જે બાજરાના ડુંડા એ ભેહું કરડ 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 મંડિયું ભેળવવા અને ખેતરને શેઢે હોડ તાણીને હૂટો, 10 શેરનો ગેડિયો પડખામાં રાખી ધાબળાની હોડ તાણી અને પાસો હૂતો. ઓલો જ્યાં ખેતરને સંભાળવા વાહુ આવે તો દાળો વાટો ભેહું એ કાઢી નાખે. આપા દેવાતને એવે ટાણે ગામમાં આવીને જગાડ્યા કે ભાઈ ભાઈ, હું ફૂંકી બુકડો નહીં ભરું મારી વાડી પડામાં, તમારો ઓલો પાંસો ભેહું મૂકી અને હૂતો છે. ગામમાંથી 20 થી 25 જુવાન ભેળા કર્યા, લાકડીયું વાળા હો, અવળકંથા. હલો આગળ આપો દેવાત, 20-25 જુવાન પછવાડે. એના ભાઈને કર્યો આગળ કે ક્યાં છે? સામે શેઢે હૂતો છે. હુતલ પણ હુવામાં કુંભકર્ણનો દીકરો જોઈ લ્યો ટૂંકામાં હો, તાકાત વાળું એ હુવે બહુ હો છે. આપા દેવાતે કહ્યું કે પેલા એનો જે ગેડીયો છે ને એ હેરવી લેજો, નકર આપણને પછી એને ભારે પડશે, પછી ઘા કરજો. એક જણો બિલ્લી પગો જઈ ઉઘાડે પગે અને એના પડખામાં જે ગેડીયો રાખીને હૂતો તો એ હેરવી લીધો. ચંદ્રમાના અંજવાળામાં ગેડીયો હેરવાઈ ગયો અને પછી આપે દેવાતે હાન કરી એમ પાસાને માથે 25 લાકડીયું એક હારે પડ્યું, ફાડ ફાડ ફાડ, આ લાગી ગયો હો. અરે તમારી જાતના ખૂટલ મારું, આમ મરાય? ભાઈડાને જગાડવો તો ખબર પડતો. હથિયાર વિનાનો 25 લાકડીઓનો મેં વરે છે, 500 હાથના જાવા કરે છે, પણ જેનો હાથ પાંસાના હાથમાં આવી જાય ખંભામાં જ ખડી જાય, પગ પકડી લે રાંધામાં જ ખેડવી નાખે. વગર હથિયારે લડવા માંડ્યો 25 ની આમો, પણ 25 ને એકલો પૂગે ક્યાંથી પાડી દીધો. લોહીની ઉલટિયું મંડિયું થાવા પડી ગયો. તઈ આપે દેવાતે કહ્યું કે હવે હાલો મરી જાય, મૂકી દો. આવ્યા ગામમાં, માલ હાંકી આવ્યા. પાંચાની બાજરી હશે, એના કપાળમાં અબજો હશે તો એટલા માર પડ્યો તો જીવી ગયો.
ઢરડાઈને સામે ગામ પહોંચ્યો. ત્યાં 2 મહિના પડદે રહ્યો. હાજો થયો, પાણી નાખ્યું અને ભાગ્યો. આવ્યો જુનાગઢ. રાજા દુર્લભ જે સુબાને 9 સોરઠ હોંપતા ગયેલ એની કચારીમાં આવી અને જાહેર કર્યું કે સુબાજી, શું બાત? રા નવઘણ જીવે છે. રાડિયાસનો કુંવર ક્યાં? આડીદર બોડીદર. કોને ન્યા? દેવાયત બોદલને ન્યા. 11 વર્ષનો થયો છે. પાંચાને હારે લીધો. સોલંકી સુબો ફોજ લઈને આડીદર બોડીદર ને ઉતારો કર્યો. બોલાવો દેવાતને. આયો અડા ભીડ આયો. રામ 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 દેવાયત પટેલ. સુબો કે છે, અમારા વેરીને મોટો કર્યો છે કેમ? જોયો પાંચાને પડખામાં. અરે તારી જાતનો ઉગી ગયો લાગે છે એમ. હા સુબા સાહેબ, મોટો કર્યો છે પણ કેદી બનાવ્યો છે. જો બીજે હોત તો છટકી જાત. સાચવો છે. શાબાશ. એવા વર્ષ ગયા અગિયારે જમે લેતા વાત જડી, કળહીણ વાત પાંચીએ કીધી, સોલંકી આયો કટકે ચડી. બળવંત આયર દેવરો બોલ્યો, થાવા વાળી ભલે મર થાય મનમાં, રાનો વંશ ભલાજી રાખું જાય તો મારું કુળ બધું ભલે જાય. મનથી નિર્ણય કર્યો છે. આયર દાયરો ભેગો થઈ ગયો છે. પણ દેવાયત પટેલ તો એમ બોલ્યા કે મેને સાચવો છે આપના હારું. તઈ જાણ્યું કે દેવાલ બોદલ જેવા પુરુષના હૃદયમાંથી રામ ગયો. પણ સુબાની સન્મુખમાં હું કહી હગે કોઈ? હાક ફાટતી તેદી. દેવાત બોલાવો રાનવઘણને. માણસોને કહ્યું પોતાના, જાઓ આયરાણીને કહી ઉતારે સુબો સાહેબ પધાર્યા છે, રા નવઘણને મોકલે અહીંયા. પણ એક સોરઠની તળપદી ભાષામાં થોડીક વાત કરી. રા નવઘણને મોકલે પણ ઘરમાં રા રાખીને વાત કરે હો, રા રખતી રહે. ઈ પ્રયોગ પેલા સમજ્યા નહીં. માણસે આવીને કહ્યું, બોન, જુનાગઢથી સોલંકીનો સુબો આવ્યા છે, બધી વાત છતી થઈ ગઈ છે, પાંચો હારે છે અને રા નવઘણને ન્યા આપણે મોકલવા જો હે.
એમ બીજું કઈ કયું છે આહીરે? હા, ઘરમાં રા રાખીને વાત કરે. ચતુરાઈ રાણી સમજી જાય. ઉગો નગો બે રમતા હતા. નગાને બાવડે જાલી ઓરડામાં પૂરી હાંકળ ચડાવી દીધી. શું છે? ઉગો કે છે, બેટા સુબો આવ્યા છે, તારે જાવું છે ને મળવા? ના માં, હું એકલો કેમ જાઉં? નગાભાઈ અમે બે જઈ. નગાભાઈ ત્યાં નથી મોકલાય એમ. કા નગોભાઈ ત્યાં જાહે ને મારા પેટ, તો એને સુબો મારી નાખે એમ છે. કે એમ મરાય તો હું એને મારી નાખું. મારા પેટ બેટા એને ન મરાય, આંગળી ચીંધા ભેળ્યું આપણા ગામ હામી તોપું મંડાય એમ છે. એ રાનો કુંવર છે, એને મારવા આવ્યો છે. રાનો કુંવર એમ નગોભાઈ? ઓહો, તો તો મારવા દઉં જ નહીં હો, હું એની ગળકી ચૂહી જાઉં. આઈ રાણી પોતાના 11 વર્ષના પુત્રને ખોળામાં લઈને કહે છે કે બેટા બેટા કાંઈ આપણાથી થાય એમ નથી, પણ એક ઉપાય છે. તો બોલની બા. તું નવઘણ થઈ અને જા, નવઘણને બદલે તને મારશે. એમ નગોભાઈ ઉગરી જાય? હા તો ઉગરે હો, ભલે નહીં, હું તો આયરનો દીકરો છું, મરું ને તો માં ચપટી ધૂળ પલ્લે અને ભાઈને મારી નાખે તો રાજ રાંડી જાય કેમ? અરે મારા પેટ. કિંમતી વસ્ત્રો આઈ રાણી સગા દીકરાને પહેરાવી અને એના વારણા લઈને વળાવે છે. એટલે અમદેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. અણભંગ વકર હુઓ રાવ ઉગો, ભલે ભડ હાલો તકે કર્મ ભરી. ઉગો રા નવઘણ બનીને આવ્યો. દેવાયત બોદલ કહે છે, સુબા સુબા સાહેબ, આ રા નવઘણ.
તું રા નવઘણ? હા, મને મુજરો કર, જુનાગઢ હોંપીને વયો જાઉં. આ કાયા એ મુજરો નહીં, આ કાયા ઉવાડ, જો તુજસે મુજરો કરું મારું કળ લાજે કવાડ. મુજરો તો એક કર્યું, રા થઈને આવ્યો તો પોતાની પાસે હાંગ હતી, એ હાંગનો ઘા કર્યો સોલંકી સુબાન માથે, ફડા પાસવાન આડો ફરી ગયો, એનું ગોયું પાકી ગયું, સુબો બસી ગયો. અણભંગ વકર હુઓ રાવ ઉગો, ભડ હાલ્યો તકે કરમ ભરી, જાડા દળ હતા જોધાના, કૂપે હાંગની ચોટ કરી. આ પસે સોલંકી સુબો તલવાર ખેંચી ગાળાસી કરી, હોય ઝાટકી અને ઉગાની ગરદનમાં ફટકારી. હો બધે જાણી રાવ ઉગાને માર્યો. સોલંકી કટકે ગયો ચડે અને ગામો ગામ ત્રંબાળ ગડે. ઉગાનું રા નવઘણ છે એમ માની માથું કાપી નાખ્યું. ત્યાં પાંચો ઉભો થયો. સુબા સાહેબ ભૂલ્યા, અમે સોરઠિયાને આપ ઓળખતા નથી, રા નવઘણ નથી, આ દેવાયત પટેલનો દીકરો છે. દેવાત, શું છે આ? બાપ આધેડ અવસ્થા છે, એકનો એક દીકરો છે, એ ઘેરે છે. જો મને આટલી અવસ્થાએ વાંજીઓ કરી નાખવો હોય તો આપ હાડ ચામડીના ધણી છો, મારા દીકરાને બોલાવી દો, મારી નાખો, મારી નાખો. લોકકથા તો એવી છે કે દેવાયત પટેલ, જો તારો દીકરો ન હોય અને આ રા નવઘણ હોય તો કટારથી એની આંખો કાઢ અને આયરાણી તારી અર્ધાંગનાને બોલાવી અને એ આંખો પોતે કચરે તો હું માનીશ, અને આંખમાં આહું ના આવવા જોઈએ. હકીકત એવી છે, આયરાણીને બોલાવે છે અને દેવાયત પટેલ પોતાના દીકરાની આંખો કટારવતી કાઢી પૃથ્વી ઉપર મેલે છે અને આયરાણી એ આંખો કચરે છે. આવા બનાવો ગોવિંદભાઈ સોરઠ ધારામાં બને. કસોટીમાં બે માણા પાર ઉતર્યા. શાબાશ દેવાયત પટેલ, હું તમને ઉના દેલવાડાની પરગણા પટેલાઈ આપું છું. પાઘડી બંધાવી અને સુબે ભાલું ઉપાડી અને રામહી કે પાંસાની સાતીમાં ઠોકડ્યું ફરાડ દઈ. એકે ફેરે ઉકલે, બીજો માગે ના. હામદ ખુમાણની હિરામણી, નાગહ નાગાણીનો ખા. પાસે ભાઈએ ટાંગા તડફડાવ્યા, મરી રહ્યા સીતારામ.
એના બુરા કર્મનો બદલો મળી ગયો. ટૂંકામાં રાજના વફાદાર તરીકે માનીને સુબો જુનાગઢ વયા આવ્યા. એક બીજી એવી કથા છે કે દેવાયત બોદલને એમ લાગ્યું કે હવે આ વાત ધીમે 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 છતી, આ વખતે તો દીકરો આપ્યો, હવે વખતે આવશે તો કોને આપો? નજીકમાં તળાજા પાસે સુલતાનપુર નામનું બંદર છે, ત્યાંથી ભરવાડો ગાડરા બકરા લઈ અને ભરૂચ જાતા ભરવાડોને હોંપી દીધો. બરોબર જુવાન થાય તે પાછો લઈ આવવો. ઈ કે છે રા નવઘણ ને ભરવાડો ને હોંપ્યો તો ભરવાડો લઈ ગયા ભરૂચમાં. ત્યાં 18 વર્ષનો થયો, ત્યાં ગેડી દડે રમ્યો તો અને રાજની કુંવરી એ વખત માથે વર્યો તો દડો દોડાવતા દોડાવતા જગદંબા ન્યા નવઘણની ખોડિયારનો ભરૂચમાં કોઠો છે. 18 વર્ષનો નવઘણ ભરૂચના રાજાની કુંવરી પરણી અને પાછો આડીદર બોડીદર આવ્યો કે છે. આ પ્રકારની પણ એક કથા છે. હવે 18 વર્ષનો થયો ફીલતો, હવે પૂરેપૂરી ખબર પડી ગઈ કે હું રા નવઘણ છું. તઈ આપા દેવાતને ખાનગી ભેળા થાય રા નવઘણ માવતરને પોતાનો દીકરો આપ્યો એ કોઈ દી યાદી નથી કરતા, એનો અફસોસ છે નહીં. હો ઉગો હતો કે નતો એ બે માણાને ખબર નથી. ભાઈ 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 આહિર દાદી. જાહલ પણ મોટી થઈ છે, માગા આવે છે, હજી ક્યાંય જાહલ ને દીધા નથી. પણ એના સગા ભાણેજ આનું ગામ બોડીદર નજીક આડીદર છે, આડીદરમાં સાહતિયા નામનો એનો ભાણેજ છે, એની હારે સંબંધ કર્યો છે, ગોળ ખાધો છે. નવઘણ ક્યારેક ક્યાં કરે કે હે આપા મને જુનાગઢ કેદી લઈ દેહો? મારા બાપ તને જોતા તો મારી આંખું અને સાતી બે ઠરે છે, પણ નહીં માણા, નહીં તુણા, નહીં હથિયાર, નહીં પડિયાર, નહીં અન્ન, નહીં પૈસો. જુનાગઢ લેવું છોકરાની રમત છે. જોયું છે હવે. એમાં થાતે થાતે નવઘણ ઘોડા ફેરવતા ફેરવતા વાડીએ જાય છે. વાડીએ દેવાત બદલનો હાથી હળ હાંકે.
નવઘણ ઘોડીએથી નીચે ઉતરી અને હાથીને કહે, મને આંકવા દે હળ. કે ભાઈ તમારું કામ નહીં. પછી તો લગભગ ગુપ્ત રીતે બધાને ખબર પડી ગઈ ત્યારે આ નવઘણ છે. એના જે અંગતના માણસો હોય, પણ પછી એમાં કાંઈ કોઈ ખૂટે એવો હવે છે નહીં. એક જે ખૂટ્યો એ ખૂટી ગયો તો, અને એનું પતી ગયું. તો એ હાથી પાસેથી બળદની રાહને પરોણો નવઘણે લઈ લીધો. રાહ હાથમાં લઈ અને હળનું તુંગું જે જમીનમાં ભરાવી અને પરોણાના ત્રાસટ જેમ બળદને મારી, વઢિયારા બળદ પાણીદા પરોણા કેમ સહન કરે? એ બળદે જોર દીધું અને આને તુંગાને માથે જે ભાર દીધો તે જમીનમાં દોઢેક હાથ હળની કોઈ વહી ગઈ. જોતર ડોઈ ને બધું તૂટી ગયા. નવઘણને ધક્કો લાગ્યો, ઈ પડી ગયો. આમથી દેવાયત બોદલ આવે, ઈ દોડ્યા, હાથી દોડ્યો, આ લુગડા ખેખેરીને બેઠો થઈ ગયો. અરે બાપા આવું થાય કે હળ હાંક્યું, ભલું હળ હાંક્યું. કોઈ ભરાણીથી ન્યા ખોદવા મીંડ્યા, કોઈ કાઢવા હારું થઈ અને એમ કહે છે કે હાથ તરુ માયા ના નીકળ્યા. તઈ દેવાયત બોદલને એમ થયું કે આના ભાગ્યમાં જુનાગઢ છે એ વાત નક્કી. રાતના સમયમાં ગાડા ભરીને માયા ઘળભેરી કરી અને નાગેર પંથકના આયરોને ભેળા કર્યા. પોંબાથી આયર પરિયાણા કારજ ઉપર વાત કરો, અહીંયા જો સોલંકી આવે તો બદડે મોં ભાંગીએ બરો. ઉપરકોટ કાંઈ આપણાથી પાળા લડી ધીંગાણે જીતાય નહીં, આપણી પાસે સાધન નહીં. જો અહીંયા સોલંકી સુબો આવે તો બદડે મોં ભાંગીએ બરો, બદડનામ તરવારે એનું મોઢા ને બરો બે ભાંગી નાખી. કારજ ઉપર ક્યાંક એવો અવસર નક્કી કરો કે અવસર મારા દીકરીના લગ્ન ભાણેજને આપી છે, મોકલ્યા લગ્ન વધાવાણા, ગીતડિયા મીંડ્યા ગવાવા. દેવાયત બોદલ પાંચ મોટેરા માણસો લઈને ગયા જુનાગઢ. સુબાને કઈ પધારો, મારી દીકરીના લગ્ન વખતે સોરઠનો સુબો ન આવે તો કોણ આવે? કે કેટલાક માણસો લઈને આવો, કેટલાક માણસો લઈને આવું, 500 લઈને આવું કે બસ એટલા ઘણા, અમારાથી પાણીનું ગરીબ માણા પૂરું થાય નહીં. 12,000 તો હું હો હગાનો હગો આયર ભેળો થાય, એમાં આપ જો દળે પાંગળે આવો ને તો અમારા ક્યાંથી પૂરું થાય? એટલા ઘણા. મનમાં કે કાપવા આવો તો હેલા પડો. 500 ઘોડે સુબો આવ્યો, આડીદર બોડીદર હામૈયા થયા.
ટૂંકામાં ઉતારા, પાણી, તંબુ, ડેરા, કાવા, કહુંબા બધી સગવડ. એક એક જુનાગઢી સુબાના માણસોની તૈનાતમાં એક એક આયર ઊભો છે. ખાતર બરદાસમાં ખામી નથી. બપોરનું ટાણું થયું અને રોટલા ખાવા ઉઠ્યા હો. બાજો ઢળાઈ ગયા, પાટ ઢળાઈ ગયા, પાંતિયા નખાઈ ગયા, ગાદલિયું નખાઈ ગયું, ફૂલડા કોતરેલિયું. અને હા, એ વખતમાં સુબા વચમાં 500 માણસે જમવા બેઠો, તે નવઘણ પીરણિયું થયો. એવા બદલ આ જવાન મારો દીકરો છે, ઉગો આપે જેને ઉગાર્યો ન માર્યો ઈ છે. પણ ઓરડામાં બાપ દીકરો ભેળા થઈ જાય એટલે પીરહણીઓ બને ને, પોતે પીરહણિયા બને. મુખ્ય મહેમાન હોય અને ઘરધણી જ પીર હતા. તઈ ઓરડામાં જઈ આપો દેવા ભેળા થઈ જાય, તઈ કે આપા હવે આજ્ઞા દિયોની, સુબાનું માથું થાળીમાં ઠોકડી દઉં. કે બેટા આંગણે આવ્યા છે, ભલે દુશ્મન છે પણ ભૂખ્યા ન મારી એને પૂરું ખાઈ લેવા દે. જમી કારવીન ચડું કરી રહ્યા તઈ તલવાર પટારામાંથી કાઢીને દીધી કે હવે ઠોકડ. પછી લાડુનો હુંડો મેલ પડતો અને નવઘણે ઓરડે આવીને સુબો જમી રહ્યો તો એના ભોડામાં ઠોકડી ફડા. પણ દુબળા સાધુનું રામપતર જે ભવેહરના મેળાની ભીડમાં જેમ ખીચડી હોતું હારા જવાનની ઠપાટે ઉલ્લી પડે એમ માથું થાળીમાં કાપી નાખ્યું. દેવાયત બોદલે પડકારો કર્યો કે આ નવઘણ, અને પછી તરવાર હાલી હો, પણ કોઈને હમાસાર દેવા જુનાગઢ પૂગવા ન દીધું. હવે સુકન હારા છે, હાલો જુનાગઢ, હાલો જુનાગઢ. 12,000 આયરાણ ઉપડ્યું હોય. નવઘણને ઘોડે ચડાવ્યો, કડા બાલતે. પછી તો જૂનાગઢ રેઢો હતો, સુબો તો મરાઈ ગયો હતો, અને ખબર પડી કે આપણો જૂનો ધણી આવ્યો, જૂનો ધણી આવ્યો. સિમટી સિમટી જલ ભરે તલાવા, જીમ સદગુણ સજ્જન પર આવા. ગામો ગામથી ફૌજું મંડ્યું ભેળ્યું થાવા. ઉપરકોટના નગારા જે છે એ લોઢાના હરિયા ભાંગી અને જે પરેલ જે જુનાગઢ ફરતો તે નગારા વગતા એને માથે દાંડી દીધી, ઘે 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 કરતી. અને ટૂંકામાં બે દી ત્રણ દી લડાઈ હાલી અને જુનાગઢ નવઘણને લઈ અને દેવાયત બોદલે સર કર્યો. નવ સોરઠમાં જેમ ખબર પડી, હરઠામાં વેચાણી હાકર, ઠોર ઠોર ડંકો થયો. ઝાડે દળે ભેળો દેવરો ઝાલમ અને ગઢની ગાદી હઘણ ગયો.
રંગ છે આયર દેવરા રાણા, એ રા રાખે બધો મલક રહ્યો. દુનિયા કહે છે, આયર વંશને ઉજાળનાર દેવરા રાણા, તે રા રાખ્યો એટલે બધો મલક રાખ્યો હો. શુભ મુહૂર્ત જોવારી પોતાની ટચલી આંગળી માં એ વખતને માથે વાટ દઈ રા નવઘણને રાજ તિલક કર્યા. હવે બેનના લગ્ન પૂરા કરીએ. રા નવઘણ ચડી સવારીએ આડીદર બોડીદર આવે છે. કાલનો લવઘણ રા નવઘણ ને આજનો રા નવઘણ. કાલ તો નગો હતો, આ રા નવઘણ થયો. એના હામૈયામાં ઘોડેસવાર થઈને આડીદર બોડીદરની શેરીમાં જઈ રા નવઘણ આવ્યો તઈ એની હેડી હેડીના છોકરા બહાર નીકળીને કે નગા અમારો દા દઈ દે ની. માવતર પકડીને ખડકીમાં નાખીને કઈ નગો નથી, રા નવઘણ છે. કે ભલે નવઘણ રહ્યો, અમારો દા હું કામ ન દિયો. જાનું આવ્યું, ભાણે સાંસતીઓ પરણવા આવ્યો, મંડપ રોપાણા, બેન જાહલ પાનેતર પહેરી અને મંડપમાં પરણવા બિરાજ્યા હો. જૂનાનો ધણિયા જવતલો અમે હો. એનો જવતલિયો તો ઘરે હતો નહીં હો. આ હા હાથ ગણાનો સમય આવ્યો. બેન માગ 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 માગ, હું જીવો હું જુનાગઢ લીધું હોય તો તારા પિતા અને ભાઈના પ્રતાપે કેદી જુનાગઢની ગાદી માગને ન આપું તો રા ડિયાસનો કુંવર નહીં હો. ભાઈ અમારે શું રાજ, શું પાઠ, શું કરવા છે? કાંઈ નથી જોતું હો. ભાઈ મને જેદી જરૂર પડશે તેદી હું કાપડું માગે હો. અટાણે કોઈ જરૂર નથી હો. ગુરુ દત્તાત્રેયનો પ્રતાપ છે. આમ કાપડું લેણું રાખી રા નવઘણ જુનાગઢ સીધાવ્યા અને પછી રા નવઘણ જ્યોતિષીએ ભાંખેલ મહાન રાજ કરતા નીવડ્યા હો. ડંકા દેવાઈ ગયા એને કીર્તિના ચારે કોર. કેટલેક વર્ષે મારા નાથને જોગ કરવા છે, દેવાત બોદલ દેવ થયા. આયરાણી પણ એને પંથે પડ્યા. દીકરો તો હતો નહીં, દીકરી હતી હોત. જાહલને એનો ધણી સાંસતીઓ બે રહ્યા છે હો. એમાં મારા નાથને જોગ કરવા છે. સોરઠ દેશમાં સુડતાળા નામના દુકાળ પડ્યા, ભયંકર, કોઈ કોનું ન રહ્યું હો.
ઓહો આયર, ટાણું વહમું આવ્યું છે, માલઢોર મરી જાહે, શું કરશું? આપણે જુનાગઢ જાહું, રાજ એવો મારો ભાઈ છે, કાપડું લેણું છે. ના ના ના, ન્યા ન જવાય હો. કોક દીક રાના વંશજો આપણા વંશજોને મેણા મારે કે અમારે ન્યા મોડું વરહ તમે નભવા આવ્યા હતા હો. જોજો આગળના દિલ જોજો, દિલ જોજો, એની વાતું રે બાપા, એ ખીસડ ખાયાની વાતું રે નહીં. મેં શરૂઆતમાં જ કહ્યું હતું ને કે વાતું રહે વીર ભલા તણિયું ભાણના હો. તઈ આયર દુકાળ વિતાવવા આપણે ક્યાં જાહું? જો આપણા ગામનું આ મવાડા બધાય આપણા જે નાતીલા જે મુલકમાં જાય ન્યા વર્તવા જાય હો. તેથી સિંધ દેશ મીઠો મહેરામણ, કાં માળવે જાતા આપણા મુલકમાં દુકાળ પડતા અને કાં સિંધમાં જાતા હો. જહોલ એમનો ધણી સાંસતિયો, બીજા આયર કુટુંબ ઈ મળી માલધાલ હાંકી સિંધમાં ઉતરી ગયા. કોઈ હારા નેખમ જોઈ કારવી પાણીના ખડ પાણી બોળા હોય અને ન્યા નેહડા કર્યા હો, અને ન્યા નેહડા કર્યા હો. લખો કે સો માડું અભાગિયા જેના પાડે ઊંચાળા હો. 4-6 મહિના વીતી ગયા છે, મારા નાથને જોગ કરવો છે. એક દિવસને સમય નવઘણ કે ઓલો સમય કોઈને યાદ નથી હજી, એમાં શું બન્યું? એક દિવસને સમય જાહલ પાણી ભરીને વયા આવે છે. રૂપ તો સોરઠિયાણી.